મારા બાપની છોકરા, આજ તો કોઈ વરસાદ એવો પડે છે ને, એવો કંટાળ્યો છું ને વરસાદથી તો. મારા બાપની છોકરા, અંબા કાકાને કેવું છે મારા, થોડી આગાહીઓ હમી કરો નાખો. એક દાડો ગેપ પડે, એક દાડો વરસાદ પડે, એવું કોક કરો તાણા. મારા બાપની છોકરાને આવા એટલે કોઈ મારા તો કોઈ ભજન હોય ને એટલે અમે એવો ઘઉં ને, એ લીલા પીળા તારા ને જાફર કે, લીલા પીળા તારા ને જાફર કે, લીલા ને જે પાટે પધારો મારા જલુ વાહના રોમ દે. વાતો જ અલગ છે તાના. અને મારી બેટી મારી ડોહલીને કઈ કઈ થાજો બોલો, બાટલા ખાલી ખાલી હોય મેલી રાખ્યા છી. ચો દે ડોશી, મારી બેટી હોભળે છે,
હું છે?
ખબર નહીં પડતી કે આ બાટલા ભરી હોય મેલીએ એમ હું ખાવાનો શીરા શું હોય?
તે તારના ઘોઘરા કાઢતા ખબર નહીં પડતી?
ગાતો તો તારો પાછો ઘોઘરા કને કાઢ્યા છે ઘોઘરા?
તાને હું ઘોઘરા જ કાઢતો હતો ને.
માપમાં બોલ, માપમાં બોલ, તો લાયો હમણાં હાલ.
માપમાં તે. મારે કનું ઓઢવાનું છે તે માપમાં બોલું.
મારું બેટું જીબરો વધી ગયો લાગે છે હોવાનું.
અને આ ચો પડ્યો તે હજુ આવ્યો નહીં.
આવશે.
આવશે તે હવન કરાવવાના હોય તો.
મારા બાપની છોકરા, આટલો બધો વરસાદ પડે કે હજી આવ્યો નહીં. શું નહીં આવ્યો એમ કે છે પેલી?
શું તને આવ્યો છે?
આ ભારજે, ઓમ ભારજે તારો ભા.
આ તો પેલો ટોકો તૂટ્યો એનું પાણી આવ્યો.
મારા બાપની છોકરા, તે હું ખાવા પડી રાખ્યું છે હોય?
તાન ખબર નહીં પડતી કે પેલો ટોકો હરખો કરાવીએ આપણો.
મારી બેટી
દા દાડે કીધું છે.
માપમાં બોલીને તો સારું લાગશે, બરોબર છે, નકર પર ગમ પડશી હાલ હમણાં. ઓહો,
ખબર પર પડી હી.
ઓ તારો ભા, વધારે સારું હાથ ઉપડે હે તમારો એવું લાગે છે મને.
પેલાને ઉપર હા.
મારા બાપની છોકન ભારી ધીમું બોલવાનું રાજ, ધીમું બોલવાનું રાજ, લોક હોભળે છે તારો ભા.
હોભરા. ફોન સીધે હોભરા જ આલે ને.
આ જો પેલો શેઠિયો દોત કાઢે તારો પાછા મોય અહીંથી.
એ તો કાઢો.
હું કાઢ
તાને હું.
લે ના લઈ જા. તને નહીં કઈ, આ તો બાટલો આલ્યો ખાલી.
એ પડી મેલ્યો. એવું સામાન ભરવું નહીં.
મારા બાપની શોખન, બાટલા એ મને ભરવાનું કે છે બોલો. આ ડોહી થઈ પણ હજી સુધરી નહીં, મારું મોન હજી રાખતી નહીં. તાને વાતો તો અલગ છે. હા ખા તું, હા ખા, તને જેડો લઈ છે ને એવો પરઘમ આલું કે તાણા એરો સુધરશી તાણા. અરે મારા બાપની શોખન, બાટલા ને બાટલા ભરવા જ નહીં.
આ લાખુભા કરો છો?
લાલા આય આય આય.
હા, આવ્યો તો પોણી વાળવા આવ્યો તો, પણ હારો વરસાદ બહુ પડે છે.
હે, આ વરસાદનો તો પોણી વાર આવતો હશે તારો ભા.
ચમ હિસકા કરો છો?
હા, બેઠો છું યાર, હાનો હિસકારો
ચમ હિસકા કરો છો? આ બખા કરતા હતા ને
બેઠો છું. આ તો ખાલી વરસાદ આવતો તો કે
બા, મને તો ખેતરમાં રહીને એવું લાગ્યું કે બાઘી છે એવું લાગ્યું, તે મેં કીધું જવા દે.
મારા બાપની શોખન આ ડોહીન કહ્યું મી કે ઓછો કોકરો કાઢ, શેદુર પૈ દેવું પડશે કારું.
તો તમારે બૈરા આગળ ચાલતું નહીં લાગતું?
હા, અલ્યા ના ચાલે છે યાર, મારા બાપની શોખન ચાલે છે યાર.
ના ચાલે, ના ના, તમારે નહીં ચાલતું તમારું યાર. આખું ગોમ વાતો કરે છે કે લાખો તો બૈરા.
અલ્યા હું બોલતો તો યાર.
તમે શું બોલો, તમારું હાલ બી કોઈક મારે એવા સમાચાર મળ્યા.
હે, મારા બાપની શોખન છોકરો વાત લઈ
ઓહો, લોક વાતો એવી કે હું તો ખેતરમાં હતો,
ચાલે છે, ચાલે છે, મારું ચાલે છે, પણ એ તો મગજ અલી ગયું છે થોડું.
કશું નહીં ચાલતું યાર. એવું છે?
ઓહો, એટલે છે ને કોઈ વાત ના કરતો પાછો ગોમમાં.
હું નહીં કે લોક ગોમ વાળું વાત કરે છે.
પોચ માણસ વચ્ચે બેહો એવો માણસ છું હું, બરોબર છે?
હમ
ગોમમાં પાછો વાત કરી નહીં કે લાખું પણ આવું હતું એમ.
પણ લોક વાતો કરે છે કે લાખુભા તો બૈરા આગળ ચાલતું જ નહીં.
હા, મારા બાપની શોખન બૈરી
તાન બોલો, લ્યો બૈરા તમારું ચાલે છે.
મારું બેટું
આ શેમ ઉભરા કરે ખાધા?
શી ખેર કને ખાતા તું ડોઝામ ભરીને બેઠી હશી ચાંદની ના પાછી મના કે છે.
મી તો અને અને ખરેખર થોડો મેં લીધો દોશા કોણ?
હેડ હેડ અહીંથી
લ્યો દોગાલો દોગાલો જો ટોબલો તો વાળો કીધો.
દો તારા દોવો હોય તો મારા ગોમમાં કહેતો નહીં પાછો યાર, આવું થાય છે.
હા, એટલે યાર લોક ગોમ વાળું જોડ જ છે.
જો જો બોમ્બ પડ્યો કે બોમ્બ પડ્યો મારા બાપની શોખન,
એટલે મને લગાડી યાર. હા, મને અહીંથી જવા દે યાર. આ તો તમે બે જણ ભાગો, આ તો છૂટો ઠોકી છે બાપ. અરે જગા બોલે ઉભા હું આવું. આ તો બાપ ભાગી છે, છૂટો ઠોકી છે.
મારા બાપની.
બીજાની પંચાયત કરતા હોય તો એ આઈ ગયા વગર.
બહુ કા બે જણો ભાગો તો.
હા ગોડે અને આ નવરો થઈ ગયો આમ પેલો અટાણું લેવા જાવ તો તોય જતો નહીં.
આ તારું અટોનું બટોનું કાઢી ગાલે હમણાં હાલ.
આ ઠીકાને
તારો ભા કોક માણસ આવે, કોક ઇજ્જત રાખી ઇજ્જત. તારા ભાની પોત માણસ વચ્ચે બેહાયો માણસ સાઈડ્યો અને ફટ લઈને પેલો છોકરો આવે ને, આ હાવા વાહન ગહી નાખો. ઓ તારો ભા વાહન બાહન કાઢી ગાલ્યો હમણાં.
આ લે લે ઘસી નાખ્યો નકર ખાવા નહીં આલું.
હારું માતા જો મોય માતા મોય જો ગહી નાખું છું હો, ગહી નાખું છું જો.
અને આમાં ચાલુ થયું છે ને એ આમાં બંધ ચાલે થશે.
હું એના તો હું બંધ કરવા જાઉં, શીત પરવા જાઉં, વાત કરીશ તે.
તાના ભજન ગાતા હતા કે આવો આવો તે આઈ ગયો.
મારું ભજન હોભરી લીધું મારા વાલાએ, રોમાભાઈ હોભર્યું કે એટલે વરસાદ છોડી મેલ્યો.
હા, જઈને કોમ કરો આમાં.
બે ખાટલા તોડ્યા વગર
રોધન કરજે, રોધન કરજે.
નહીં મળે ખાવા બાવાનું. નહીં અંદર લોટ ને બોટ નહીં.
મારા બાપની છોકરી કોમ ના કરીએ તો ખાવાનું યાર ડોશી તો છૂટું, જે હાથમાં આવે બસ ઠોકવાની જ વાત કરવાની.
એ અટાઈનું લઈને આવજો, પછી ખાવાનું બનશે.
લઈ આવું છું અટાઈનું, તારો ભા રોધવાન કરજે. મારા બાપની છોકરી મને જવા દો ને, હોતો નહીં પલરું તો પણ આ લઈને આવું છું, ખાવાનું તૈયાર રાખજે, નકર સોડિયો પડી જશે તારો. જવા દે તાર.
ધરો વધારે થઈ જશે કાકડીમાં જોમ્યું છે, પણ આ ધરો વધારે થઈ ગયો છે. જો વરસાદ છે બંધ થતો નહીં, નેદવા દેતો નહીં કે શેરા દેતોય નહીં. આ કાકડીનો ભાવ બજારમાં બોલે છે બારસો રૂપિયા, પંદરસો રૂપિયા. મારે તો રોજ કાળજો બળી જાય છે.
મારા બાપની સોગન કોઈ એવો કંટાળ્યો છું ને.
આ જો ધરો થઈ છે મોટી વેલા ને વેલા.
એ કોટે મોર ગણાટ હું ગીરા જન બોલી વાદળ.
લાખુભા
હા શેઠા બોલ, શું કરીશ?
ચો હેડ્યા છો તે?
આ ગોમ ગોમ બાજુ જતો તો કે યાર તેલ ખૂટ્યું તું થોડું, તે તારમાં કે કે તેલ લઈ આવ.
ચમ તે મારા માનો હાલો બે ઓઢી ના જઈએ મોથ.
ચમ લે આમ બોલીશ ને ના મોઢે વ્યવસ્થિત બોલો ના જે હો સોડિયો વેરી નો છો.
આ ઘેર નહીં ચાલતું એટલે હોય સોડિયો વેરો છો.
મારા બાપની છોકરા પવન કહ્યું કને કે ઓનું ઘેર ચાલતું નહીં, કને કહ્યું લ્યા તને એવું?
મને જ કીધું, વાત મળી મને.
હે કોઈ તો કે સોડિયો વેરી નો ખુદો હીને આમાં એક વખારો કરો ને. મારા બાપની છોકરાને બેસી જાય ભૂઈ તાન.
તેમાં પેલો લાલો હવારે આવ્યો તો તે નાહે તો કોક ખાધી તું લાલાએ.
મારા બાપની છોકરા ઈ મોરા હા પેલું ટાવર જેવું થયું છે ને, બુર્જ ખલીફા ટાવર જેવું નહીં થયું, એ હજુ કઈ જેવું લાગે છે. ક્યાં આવ્યો તો લ્યા?
હાલ જ અમે બે જોઈ મને મસાલો ખવડાવીને ગયો.
એટલે એને કહ્યું તને?
ઓવ
હા હા કોમ કરે
હાલો ઓઢીને જજો ગામમાં જોતો.
માપ મોરા ગયો અને જે કોમ
હા જો મને એકલો કોમ કરો, કોમ કરવા દો કોકના. કાકડી મારે બગડે છે, તમારે લઈ દેવા થઈને કરવાનું નહીં, રસ્તા રસ્તા જતા રહો.
એટલે રસ્તો સત ને ખરે મઉ છે તે તારો ભા
સન આર્યું ચોય શેઢા નીકળવા દઈએ છે એટલે
એ તો શોર્ટ રસ્તે ને ખર્યા એ વાત કરું છું તે.
હા નેકળો તે બોલ્યા વગર.
મારા બાપની શોખન આ જોન મોસેંડા જેવા સીન પાછા કીધું નેખડો થઈને કરવાનું નહીં. અને આ પેલું ટાવરિયું મારું બેટું કઈ જતું રહ્યું છે હોન ગામમાં જવા દે. મારા બાપની શોખન આમાં તો એવો આઈડિયા લાવું ને જોણો હોભરતો જ ના હોય, બોલે નહીં નું ઊંધો જવાબ આલું. જવા દો.
એ ઢોર ઘેર પલળતો હતો, જે ઢાળીએ બનાવ્યું છે પણ પાણી બહુ ભરાઈ જાય છે. એમાં કીધું લાય ખેતરમાં જ લઈ જવા દે, એટલે ખીલા બીલા કમ્પ્લીટ કરાવી થોડા દિવસ ફિટ કરવાના રહી ગયા તો બે વખત તો છૂટીને આવી ગયું પેલો ખેતરમાં. પેલા પરથી ખેતરમાં ગયું તે વળી એ યાર બોલવા મોડે ના કીધું મારા ખેતરમાં વધવા દે. હા તો જાય નહીં ને આમાં.
અમે જો જો જવું હોય આટલામાં જ ફરવાનું છે. અમે તાર એક તો દોરાય દોરાય કરે કે દસ દસ કિલોમીટર સુધી.
મારા બાપની છોકરાને એવો કંટાળ્યો છું, એવો કંટાળ્યો છું ને બોલો માર.
લ્યા અ લાખુભાઈ, લાખુભાઈ આવો આવો.
હા હા મેલભાઈ, શું કરો છો તી હોય?
કોઈ ના યાર, ઊંઘવા આવ્યો તો કીધું વરસાદ પડે તો ઊંઘું કીધું ખેતર.
હા, મારા બાપની છોકરાનો ઊંઘાતું છે યાર.
તાર તમે શું બોલો, આ જો ને ઢોરો લઈને આવ્યો તો
કરવું પડે ભાઈ, કરવું પડે. ઢોરો રાખ્યો હોય તો કરવું તો પડે કે.
તાર એ ચો નીકળ્યા તા?
તાર ગોમમાં જતો તો યાર, અને મારો જૂનો ભાઈ બન તું શું બોલ, તને એક મારા મનની વાત કરવી છે બોલ.
શું થયું? ચમ રોવો છો? એવું થયું છે
કંટાળ્યો છું યાર, એવો કંટાળ્યો છું ને,
તે હું પછી લટકવા જ નહીં જતા ને?
વિચાર્યું તું તો એવું જ કે મારું બેટું છે ને કેરમ ટૂંપો ખાઈ લઉં બોલ.
ના ના યાર,
તાર આવો, તાર શું કરે, તાર શું કરે, પડી તો રવાય કે ઘેર.
કેરો એ ખાલી કે કેરો જ ભાગવી હે. અલ્યા પેલા લાખુબાન વગાડે તું આમ જા.
મારું બેટું ભૂરી ચૌધરી હારી ગમાડી છે.
તાન આ તો અમાર ડોશી લઈને આવી હતી.
માર ડોહી નહીં યાર, તાર ભાભી એનો સ્વભાવ તને ખબર તો છે.
ઓવા ઓવા
બંધ થઈ જા કઈ યાર.
એ તો તમને ભારે એટલે
તાર મારું બેટું કે આ ડોહલા ભેગા થયા છે તે
તાન તે શું થયું પણ
તાર ભાભીનો સ્વભાવ તને ખબર નહીં યાર.
એ તો ખબર હે થોડો પેલા કાકડા ગયો કાકડી ગયો
તાર યાર કંટારો લેવરાઈ દે છે બોલ. તાર
તે એમાં વળી ટૂંકો ખાવા જવાનું એને જ ના હાલ દે ટૂંકો.
હો એવું જ વિચાર્યું તું બોલ. હું ટૂંપો આલે જે વાહન હાથમાં આવે ને મારા બાપની શોખન છમ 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 કરતું ગાટા તો મોથામાં આવે ને બૈરામાં આવે બોલ.
હા તો મારે પછી ઘેર બંધ કરી દેવું પડે આ બંધ, નકર મને નચક બોડામ પડે તો
ના તમે આવો તો એમ તો પાછી મન રાખા એરી મન રાખા કઈ યાર.
એવું. હે પણ હું કહું પેલો લાલો ને એકરે તોયથી.
હાવ
ઓવ
મારા બાપની શોખન આ બુજ ખલીફું છે, ઝપટું લાગતું નહીં મને લાગે છે એર્યું છે ને બધા કહેતું કે હાવ હું
એ મને કે હું જોતો લાખુભાઈ ઘેર તે હારો બે વખત બાટલા બોડામ ખાધા મેં.
હા
મેં કીધું એમ ચમના બાટલા ખાધા?
મારી મારી બેટી ડોહીએ છૂટો બાટલો મેલ્યો તો વાત સાચી છે યાર. અમે હું કહું કે તું મારો લંગોટિયો ભાઈ બનશે કે, એટલે તને ભાઈ સાચે સાચું કહું છું.
હા ઓવ
આ તાર ભાભી તો તને ખબર જ છે, આઈને બેઠો છોકરો વાપરો અને છૂટો બાટલો મેલ્યો બોલ.
એ તો ખબર. તે કીધું ને કે બે વખત તો બોડામ વાગ્યું તે હું તો પાવડો એ નાઠોયથી
પણ લખનના બોડા છે આર્યા.
બધા કે કે કરે.
હે વાત સાચી છે, આમાં શું કરું એ જ કોઈ ખબર પડતી નહીં બોલ.
ઓવ એ કે એવું કહેતો હતો કે ગોમમાં જાઉં છું અને ઢોલ નગારું વગાડીને બધાને કહું.
હવ હા હે મારા બાપની છોકરા કોક આઈડિયા લાગ ગઈ યાર તો કોક થાય.
ઓવ આવું કહેતો હતો.
તાર કર હાવ
એક આઈડિયા હ, હવે હું કહું છું ને તમને એટલે તમારું વાપરવાનું નહીં.
હે
એટલે કેવું કે લાલો બધો કે પછી પાછું હું તમને કહું કે આવું કીધું, એટલે તમારું વાપરવાનું નહીં, તમારે આમ આમ કરતું કરતું નીકળી જવાનું, બેરું થઈ જવાનું.
ઓવા ઊંધો જવાબ આલવાનો.
હા હા,
મારા બાપની છોકરા હમણાં એવું જ વિચાર્યું તું મી.
પેલો બેરો નહીં બોલતો, આપણે કહીએ કહીએ સીધું ને કવરાવડું, એવું એવું તમારે કરવાનું.
ઓવા વાત તો સાચી છે. હમણાં હું હેતરમાં થઈને આ વચ્ચે પોસરો પડ્યો તો કે તે પેલું સેજ્યું નહીં ચોટી ગયેલું, એ મારું બેટું કે કે તમને તો તમારા ડોહી મારે છે ને એવું બધું લાલ્યો મારું બેટું એ કઈ આવ્યો છે બોલ.
હા, ઓવે ઓવે, એ એના પેલા બૈરો જેવું છે યન તો પેટમાં વાત રહે નહીં તાન.
હા ને આ છે ને એ વખત જ મેં વિચાર્યું, કીધું ના હોય તો બેરો થઈ જાઉં, ના તું એ જવાબ બેરો જ કર્યો મને બોલ.
હા, બેરું જ થઈ જવાય.
વાત સાચી છે, મારા બાપની શોખન દોઢો જ જવાબ આલવાનો.
હા હા, બધાને દોઢું જ કહી દેવા.
બરોબર છે, બોલાઈનો વિરુદ્ધ.
હા હા,
ઈવો શું ખબર છે કાંઈ રહ્યા હોભરું છું,
બેરો છું હું તો, ઓમ ઓમ જ કરવાનું પછી. હો હા, આવજો તાન.
કશું વાંધો નહીં. હાવ હાર બોધીને જો હો ને, હાર
હા, મારે જવું છે, થોડી ચાલ લેવી છે.
હાર હાર
હવે પેલો પરથી વળી ગાવડું શૂટિંગ જીતું એના ખેતરમાં.
પેલા ભટ્ટા જેવા છે રે.
હોવ, તે ઈટારો મેલ્યો છૂટો.
હે મારા બાપની છોકરાને એ પાહો રાવણ જેવું તો એનું ભોડું છે આવું નહીં, ડેઘરા જેવું.
હા, ગાયને મને નહીં તાન. હોવ તો હા હેરો, હું તો કરીને જઉં છું.
હાર
આમાં થોડી ચાલ લઈને પછી ઘેર જઉં.
મારે તેલ લઈને ઘેર જવું છે, નકર ડોશી ખાવાની યાર.
ઓહો, નકર ખાવાની હાલે પાહું, અને પાહું વાહન ધોવાનો છે.
હોન હાર ઓ ભાઈ યાર,
હાર જો, હા આઈ ગયા પાહા. યાર ભાઈ બંધ છે એટલે કોઈ કહેવાતું નહીં અવરું, પણ તોય આ થોડા ઢીલા છે, નકર જે બોલે હા ની ડોશી, થોડું કહેવું પડે તો. હે ને, તો એવન ઘર ઘરની કહાની છે. આપણે જઈએ આપણે ઘેર. હેરો.
મારા બાપની છોકરા આખા ગોમમાં વગોવાઈ ગયો બોલો. અને પેલું ટાવરિયું મળે ને એવું થયું છે કે ટસકો મેલું એવું થયું છે. તાણ મારા બાપની છોકરાને એવો કંટાળ્યો છું, જે મળે એને કહેતો જ છે કે ઓન તો છે ને ઈવન ડોહી મારે છે બોલો. મારું બેટું પેલું બેહી તો રહ્યું છે ટી શર્ટ પેલા એના જેવું ને. તાણ
લાખુભા, ઓ લાખુભા, લ્યા તો હોભરતા નહીં કે? બારો. અરે લાખુભા, ઓ લાખુભા, હો, અરે યાર હોભરતા નહીં કે?
કુન કુન પટી ગયું લ્યા, કુંડો રસા
જતા રહ્યા કે હતા ઓયથી?
મેલભા જતા રે હાલ બાપરો માં.
અરે મેલભા નહીં જતા રે યાર, હોભરતા નહીં.
હા મારું બેટું મોણા હારો હતો યાર, ભગવાનનો માણસ હતો, બાપરો જતો રહ્યો.
અરે
હાલ તો મળીને આવશું.
અરે જતો નહીં રહ્યો, તમે ચમ હોભરતા નહીં એમ કહું છું.
હારો હતો, લોકાઈ જઈશું કે કાલ જઈશું, કાલ જઈશું કે.
અલ્યા તારી ઓ હજુ ઉંમર જ નહીં થઈ ને કોણ હાલ હાલ જતા રહ્યા કહું.
હવ મારા બાપની છોકરા બાપરો માણસ તો હારો હતો અને ભગવાનનો માણસ હતો.
અરે
હાલ તો મને સલાહ હાલી છે, બોલો બાપરાએ. તાણ અમારા
પણ એમ કઉ છું જતો નહીં રહ્યો, હોભરતા નહીં.
હા
ડોશીએ માર્યા છે કહું, હોભરતા નહીં.
ખેતરમાં ખેતરમાં પટી ગયો.
લે યાર, ડોશીએ કોણ કોણ ઉપર આલી છે કહું.
ભેંસ બોધતો તો યાર ખેતરમાં, ખેતરમાં ભેંસ બોધતો તો બાપરો.
લે યાર, જો ને યાર, તમે તો હોભરતા જ નહીં.
તાણ મારા બાપની
હું તો જઉં છું ન કહું ઓમ. હોભરાય છે?
બાપરો જતો રહ્યો, જતો રહ્યો. મારો ભાઈબંધ એવો લંગોટિયો ભાઈબંધ હતો ને.
જવા દે યાર, આ તો હોભરતા નહીં.
તાણ મારા બાપની શોખન આ તો બધું વાપરો છે, તમને ચો ખબર છે? એ વાપરતો નહીં. આ પેલી વાત કહેવા જ મને ઊભો રાખ્યો તો હોય. તાણ વાતો જ અલગ છે, એ તો જીવે છે એ તો મને ખબર છે, બરોબર છે. બુદ્ધિ તો મારું બેટું લાખાના બાપની, વાતો જ અલગ છે. જરા બાપની શોખન બોલો, ગોમમાં જ્યાં વગર પાછું મારા વરવું પડ્યું છે. આ પેલું ટાવર રહ્યું ને આખા ગોમમાં ભૂંચી વળી છે. તાણ અને આ ડોશીને જોડી જાઉં ને એટલે પેલા તો ગીત ગાવું છે, એ ડોહી લે ટોમેટું લે, લે ડુંગળી લે. મારા બાપની શોખન ડુંગરો ને બુંગરો કશું લેવા નહીં જો, કે તેલ ને બેલ કશું લેવા નહીં જો. તાણ અને કહું મારી બેટી દોખેનું છૂટું મેં લેવી છે, પણ એવી કાંઈ કરું ને ઘેર જઈને મારા બાપની શોખન વાતો જ અલગ છે. મારા બાપની શોખન બે પાછા પેલા સોમા સીડીઓ આવું છે. તાણ આ હોમો મળી એટલે પાછું નાટક આપણું ચાલુ કરવું પડશે કે. તાણ જવા દો.
એટલે આ નાસ્તો ભૂખ લાગે, નાસ્તો કરાય.
મારા બાપની શોખન
અલે આ મારા જોડે પૈસા નહીં.
પૈસા તો હું આલું.
લે યાર, તાર ગામમાં નાસ્તો કરે છે.
અરે લાખુભા, ઓય આયા તો લાખુભા, ચો હેડે ચો જો. હા,
ઊંઘ્યો નહીં, જાગું છું યાર, એટલે જ હેડું છું. તારો ભા
અલે ચો જો, હા એમ કહું છું. બે રાશી લાગે કોમ
હા
બે રાશી હવે.
જતા રે. લે ને, આપણે ભૂખ લાગે નાસ્તો કરતા હેડો.
મારા બાપની શોખન
લે.
સોમા સીડીયા જેમાં શું કે ચો ચો હે રે છો તારો ભા બધા વાપરું છું, બધું વાપરું છું હોય તો. તાણ આ તો નાટકનો ભરેલો છે પાછો. મારી બેટી ડોહી રાસ જોઈને જ ઊભી રહી છે. તાણ જવું એટલે છૂટું બેલન ના ઠોકારો સારી વાત છે, જવા દો.
આ ડોહો જો જોશે જો આવ્યો નહીં. હા તો રોધવાનું એ બાકી મેલ્યું હજુ. અરે તો જોશે જો ડોહો આ દેર ગોમમાં ચોક ભટકાઈ રહ્યો છે પેલા મેલભાઈ ઓન જોડે. તાન ખબર જ નહીં પડતી કે કે રોધવાનું છે ને બે રી ડોશી આવા દે. આજ તો દેર હાવે ને હાવે ને જોરું ને કે વેલન ને વેલન ને મારું. આ તો ખાવાનું જ નહીં હાલવું ને. આવા દે એમ.
અહીંયા જ ઊભી હું.
મારા બાપની શોગન, આખું ગોમ દોડીને આવ્યો બોલ.
હા હા આવો છો.
તાર એવો કંટાળો છું ને ડોશી, વાજ ઊભી રહી છું.
શું જતા?
હમયું કરવા આવી હતી મારું.
ઓહો, આ વેલણ લઈને ઊભી હું.
એ લે ડુંગર લે, તારો ભા શાંતિરાજ શાંતિરાજ, તારા ભાની આબરૂ કાઢી છે, આખા ગામમાં આબરૂ કાઢી છે બોલ.
હા, મારે કે હાલ ડુંગળી લે. હા,
તાણ તાણ આખું ગોમ કે છે લાખુભા તમાર ડોશી તમને મારા છે એમ બોલ.
અરે આબરૂ કાઢી છે તે માર ખોજ ના તમે કા.
કશું લેવા નહીં ગયો, કશું લેવા નહીં ગયો, હાથમાંથી પાછો વળી ગયો.
હા તો આવો ઘરમાં, હું બેહવા દઉં.
ચમ નહીં પહેવા દી એટલે માપમાં બોલજે ના કર, આ ગોગરામાં વેલણ ઠોસી બેહારે હમણાં હાલ.
તન હા જોઈ છો.
હા, મારા બાપની છોકરા હા સુકલી ઠોસી આવેલી છે.
તન
આપણે તો પેલા સત્તર વખત તો વિચારીએ કહો ને જોન મોય ચોક
જો જતા તમે લેવા હું મોકલે, તમે હું લઈને આયા?
તો ત્યાં ડાન્સ કરતો તો ખેતરમાં તારો ભા.
જો તે ડાન્સ તે આ વળી મોનછી નહીં.
હા,
આ ખબર નહીં પડતી.
ઝપકી યાર ઝપકી, હું લેવા રન કરે છું ગયરા માણસ ના.
તન
તારો ભા આ ડોહો લાઈ લાઈન તૂટી જાય છે ને બસ જે હોય છૂટું ઠોકવાનું.
હું લાયા છો?
તારો ભા તાર
આ તો બધું હું લાવી છું.
તારા ભાઈ લઈ આલ્યું તું, તું લાઈ છું તે.
ઓવો તો તન ખબર જ નહીં પડતી.
મારા બાપની જોગન એવો કંટાળ્યો છું ના ડોશીએ ટૂંપો ખાઈ લઉં. હા ખાતું
લે દોરી આલુ લે, બહાર લઈ જા.
કે રોમાં ટૂંપો ખાઉં જો.
હાલે નાટક કરતા આવડો. જા ઉપર ખાવા બાવાની આલુ હું.
મારા બાપની ડોખ સોગન, આ ડોશીથી તો એવો કંટાળ્યો છું ને બોલો, હખીથી ખાવાય નહીં દેતી અને રોતીએ નહીં. તારા વિડીયો જોઈ છે મિત્રો, બધો જવાનીઓને એવા ડખા થતા હોય છે, બરોબર છે. અને અમુક ડોશીઓ મારા આ જોઈને મારા ઘેરથી એવી હોય છે વાહ. અને છે ગુંદી આ વિડીયો જોયો હોય ને મિત્રો, અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, બરોબર છે. મળીએ, જય માતાજી.